નમસ્કાર સાથીઓ, શું તમે જાણો છો કે ગુજરાતમાં હજારો સરકારી કર્મચારી 5 વર્ષ સુધી અડધા પગાર પર કામ કરે છે? તેને કહેવાય છે Fix પે નીતિ. સરકારી નોકરી પણ નહીં, પ્રમોશન પણ નહીં, નહીં પેન્શન અને નહીં ઇજ્જત. આ માત્ર પગારની વાત નથી, આ તો ન્યાય માટેની લડત છે. એક્ઝામ નોલેજ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો શરૂથી શરૂ કરીએ. માનો કે તમે સ્પર્ધાત્મક પરીક્ષાની પ્રિલિમ્સ પાસ કરો છો, પછી મેન્સ એક્ઝામ પણ આપીને હવે લાગે છે કે સરકારી નોકરી મળી ગઈ, જીવન સુખદ બની ગયું. માફ કરશો, તમારું સ્વાગત છે જ્યાં સપનાઓ Fix પેમાં Fix થઈ જાય છે. અહીં વાંચન તમારું, પરીક્ષા તમારી, ડિગ્રી તમારી, પણ પગાર સરકાર નક્કી કરે છે. એ પણ તમને માણસ ન ગણતા. તમે 5 વર્ષ સુધી સ્થિર પગાર, નહીં પ્રમોશન, નહીં પેન્શન, નહીં ભથ્થું. અને હા, તમારા બાજુમાં બેઠેલો જૂનો કર્મચારી એ જ કામ કરીને તમારાથી ડબલ પગાર લે છે. સ્વાગત છે સમાન કામ અસમાન પગારમાં, એટલે કે Fix પે. એ શિક્ષક છે, પણ ત્રીજા અઠવાડિયે રાશન માટે ઉધાર માંગે છે. એ નર્સ છે, પણ પોતાની દીકરીની દવા માટે પણ અચકાય છે. એ ક્લાર્ક છે, સતત કામ કરે છે, પણ પોતાનું જીવન અધૂરું લાગે છે. આ કોઈ ફિલ્મ નથી, આ છે ગુજરાતની Fix પે નીતિનું કડવું સત્ય. 5 વર્ષ અભ્યાસ, બે પરીક્ષાઓ, છતાં તેમને ન મળ્યું માનભર્યું જીવન. માત્ર Fix પગાર 26,000 રૂપિયામાં આખું કુટુંબ ચલાવવું, બાળકોને ભણાવવું, મકાન ભાડું ભરવું અને ક્યારેય ન પૂછવું, શું હું માણસ છું? સમાન કામ પણ અસમાન પગાર. કોર્ટે કહ્યું આ ખોટું છે, સુપ્રીમ કોર્ટે કહ્યું આ શોષણ છે, પણ સરકાર કહે આ છે રાજકોષીય અનુશાસન. પ્રશ્ન એ નથી કે ખજાનો ખાલી છે, પ્રશ્ન એ છે કે જ્યારે વીઆઈપી માટે કરોડો છે ત્યારે શિક્ષક, નર્સ, કોન્સ્ટેબલ માટે ન્યાય કેમ નથી? આ કહાની માત્ર પગારની નથી, આ તો છે સંવિધાનના સન્માનની લડત. આ છે સરકારી કર્મચારીઓના આત્મસન્માનની વાત. આ છે સપનાઓના અપમાનની કહાની. આ સંઘર્ષ એક વ્યક્તિનો નથી, એક આખા વર્ગનો છે, જેને સરકારી તો કહેવાયું પણ ગુલામ બનાવી દેવાયા. એક વર્ષ અભ્યાસ, બે પરીક્ષા અને પછી 5 વર્ષ ગુલામીનો કરાર. આ છે ગુજરાતમાં ક્લાસ 3 અને ક્લાસ 4ના કર્મચારીઓની હકીકત. Fix પે પોલિસી શું છે? 15 ફેબ્રુઆરી 2005ના રોજ ગુજરાત સરકારે એક નિર્ણય લીધો. માત્ર ગુજરાતના ક્લાસ 3 અને 4ના કર્મચારીઓને પહેલા 5 વર્ષ સુધી નિશ્ચિત પગાર એટલે કે Fix પે પર રાખવામાં આવશે. કારણ રાજકોષીય અનુશાસન. પરંતુ હકીકતમાં આ થયું આર્થિક શોષણનું સંસ્થાયીકરણ. એક સરકારી કર્મચારીને મળે છે 26,000 અને તે જ સંસ્થામાં બેઠેલા જૂના કર્મચારીને મળે છે 60,000થી વધુ. પણ કામ એ જ છે, જવાબદારી એ જ છે. જેને નોકરી માટે ડિગ્રી મેળવી પરીક્ષા પાસ કરી છે એને મળ્યા માત્ર 26,000 અને બાજુમાં બેઠેલો બીજો શિક્ષક એ જ વિષય ભણાવીને મેળવે છે 60,000.
સમાન કામ પણ અસમાન પગાર. ભારત હવે દેશ નથી રહ્યો, પણ એક પ્રયોગશાળા બની ગયો છે, જ્યાં સમાનતાની હત્યા થાય છે. જ્યારથી ગુજરાત સરકારે શિક્ષણ વિભાગમાં 1999 બાલગુરુ દ્વારા શરૂ કરી, ત્યારબાદ દરેક સરકારી વિભાગમાં 2006માં ફિક્સ પે નીતિ લાગુ કરી છે. ત્યારથી જાણે ભારતના સંવિધાનના કલમ 14 અને 16ને એક ખૂણામાં મૂકી દેવાયા હોય. સમાન કામ માટે સમાન પગાર હવે ફક્ત પુસ્તકો અને કાગળોમાં રહી ગયું છે. હકીકત તેની વિપરીત છે. આ કહાની છે કાજલબેન અને ગુજરાતની ફિક્સ પે નીતિની. કાજલબેન એક સામાન્ય શિક્ષિકા, જેમણે ગુજરાતમાં શિક્ષક બનવા ટેટ પરીક્ષા પાસ કર્યા પછી એક નાના ગામના પ્રાથમિક શાળામાં વિદ્યા સહાયક તરીકે નોકરી મળી. એ નોકરી એમ માટે માત્ર આવકનો સ્ત્રોત ન હતી, પણ પરિવાર માટે ગર્વનો વિષય પણ હતી. પણ ઘરકામ, બે બાળકોની સંભાળ અને અભ્યાસ વચ્ચે સંતુલન રાખવો એ જ એક મોટો પડકાર હતો. નોકરી મળવાની ખુશી ટૂંક સમયમાં ચિંતામાં બદલાઈ ગઈ, જ્યારે તેમને ખબર પડી કે એ ફિક્સ પે નીતિ હેઠળ કામ કરી રહી છે. તેમનો પગાર શરૂમાં 26,000 હતો, જેમાં 5 વર્ષ સુધી ન કોઈ પગાર વધારો, ન કોઈ પ્રમોશન, પેન્શન જેવી મૂળભૂત સુવિધા પણ ન હતી. પતિની નાની કિરાણા દુકાનમાંથી મળતી આવક પણ પૂરતી ન હતી કે ઘર આખું ચલાવી શકાય. આજે જેવી મોંઘવારી માઝા મૂકી છે, ત્યારે એમાં 26,000માં ઘર ચલાવવું અશક્ય જેવી પરિસ્થિતિ હતી. કાજલનું મોટાભાગનું જીવન શાળામાં ભણાવવામાં, મિડ ડે મિલ સંભાળવામાં અને વિવિધ ફોર્મ ભરવામાં પસાર થતું હતું. પણ ઘર ચલાવવા પાડોશીઓ પાસેથી ઉધાર લેવું પડતું હતું. બાળકોની ફી, પુસ્તકો, યુનિફોર્મ, આરોગ્ય ખર્ચ અને ગામથી શહેર જવાનું ભાડું, મોટાભાગનો પગાર એમાં જ વપરાઈ જતો હતો. કાજલ જેવી હજારો નર્સો, ક્લાર્કો, પંચાયત કર્મચારીઓ, પોલીસ કોન્સ્ટેબલ પણ ફિક્સ પે નીતિના કારણે આર્થિક રીતે જકડાયેલા છે. રેગ્યુલર કર્મચારીને જ્યાં 60,000થી 80,000 સુધીનો પગાર અને ભથ્થા મળે છે, ત્યાં ફિક્સ પે કર્મચારીને માત્ર 26,000થી 49,000 સુધીની સીમિત રકમ રાખવામાં આવે છે. તમામ બહેનોએ અને તેમના સહકર્મીઓએ ન્યાય માટે અવાજ ઉઠાવ્યો. ગુજરાત હાઈકોર્ટ જાન્યુઆરી 2012માં ફિક્સ પે નીતિને સમાન કામ માટે સમાન પગારના અધિકારનું ઉલ્લંઘન ગણાવ્યું અને તેને રદ કરવાનો આદેશ આપ્યો. પણ સરકારનું કહેવું હતું કે ખજાનો ખાલી છે. ત્યારબાદ ડિસેમ્બર 2016માં સુપ્રીમ કોર્ટે પણ આ નીતિને શોષણનો મોડેલ ગણાવ્યો અને સ્પષ્ટ કહ્યું કે જો રાજ્ય કર્મચારીઓને યોગ્ય પગાર નથી આપી શકતું, તો રાજ્યને દિવાળીયો ઘોષિત કરવો જોઈએ. પરંતુ સરકાર કહે છે, સાંભળી લીધું પણ સુધરીશું નહીં. આજે એક શિક્ષક, નર્સ, ક્લાર્ક, કોન્સ્ટેબલ અને દરેક વર્ગ કર્મચારી જે બે બે સ્પર્ધાત્મક પરીક્ષાઓ પાસ કરીને સરકારી નોકરીમાં આવે છે, તેમને ફક્ત ફિક્સ પગાર મળે છે. નહીં પ્રમોશન, નહીં પેન્શન, નહીં કોઈ ભથ્થું, અને એ પણ આખા 5 વર્ષ સુધી. પરંતુ આવો નિયમ ક્લાસ 1, ક્લાસ 2 અધિકારીઓ, એએસઆઈ, આઈપીએસ, એમએલએ અને એમપી પર શા માટે લાગુ નથી પડતો? શા માટે એક ધારાસભ્ય જે ફક્ત 5 વર્ષ સેવા કરે છે તેને જીવનભર પેન્શન, સંપૂર્ણ પગાર, સરકારી બંગલો અને વીઆઈપી સુવિધાઓ મળે છે, જ્યારે એક સરકારી કર્મચારી જે આખા 58 વર્ષ સેવા આપે છે તેને જૂની પેન્શનથી પણ વંચિત રાખવામાં આવે છે? શું આ લોકતંત્ર છે કે શોષણનું સંવર્ધન? એક તરફ ધારાસભ્યને 5 વર્ષ બાદ જ પેન્શન મળે છે, બીજી તરફ શિક્ષકને 58 વર્ષ સેવા આપ્યા પછી પણ જૂની પેન્શનથી વંચિત રહેવું પડે છે. એક તરફ સાંસદને સરકારી બંગલો, સુરક્ષા, વાહન અને સંપૂર્ણ પગાર મળે છે, બીજી તરફ કર્મચારીને ફક્ત એક નિશ્ચિત પગાર આધારિત પગાર પદ્ધતિ અપાય છે. હંમેશાની જેમ આ વખતે પણ ગુજરાત સરકારે કર્મચારીઓની માંગને શાંત કરવા માટે 2017માં એક નવો જીઆર બહાર પાડ્યો, જેમાં 5 વર્ષની સેવા નિયમિત માનવામાં આવી, પણ ફિક્સ પેની શરતો યથાવત રહી. 2023માં 30% પગાર વધારો આપ્યો હતો, પણ કોર્ટે આપેલા આદેશોને સંપૂર્ણપણે અમલમાં લાવવામાં આવ્યો નહીં. ફિક્સ પે યથાવત ચાલુ રહી. જેમ જ શિક્ષકો, નર્સો, પોલીસકર્મીઓ, ક્લાર્કો પોતાને શ્રમ અનુસાર પગાર અને સુવિધાની માંગ કરે છે, સરકાર તરત જ બજેટના અભાવની દલીલ રજૂ કરે છે. પણ પ્રશ્ન એ છે કે આ તિજોરી ક્યારે, ક્યારે અને ક્યાં, કયા મુદ્દાઓ પર ખાલી હોય છે? એક શિક્ષિકા જે ઘરના ભાડાવાળા મકાનમાં રહે છે, બે બાળકોની માતા છે અને ત્રીજા અઠવાડિયામાં ઉધાર લેવી પડે છે એવી સ્થિતિમાં છે, ત્યારે આ બજેટના અભાવની વાતો તેને શું અર્થ આપે છે? ફિક્સ પેની બાંધણી ફક્ત આર્થિક નહીં, માનસિક પણ છે. રાજ્યભરમાં રસ્તાઓની હાલત એટલી બિસ્માર છે કે દર્દી હોસ્પિટલ પહોંચે એ પહેલાં જ એની હાલત. હવે ખાડા રસ્તાઓમાં નથી, રસ્તાઓ ખાડામાં શોધવા પડે છે. છતાં દર વર્ષે કરોડો રૂપિયા ખર્ચ કરવામાં આવે છે કે રસ્તાની મરામત થઈ રહી છે, પણ કોઈ નથી પૂછતો કે એ પૈસા ક્યાં ગયા? મોંઘવારીએ તો સામાન્ય જનતાની રસોડામાંથી દાળ અને શાક બંને ગાયબ કરી નાખ્યા છે. છતાં સરકાર કહે છે કે મોંઘવારી તાત્કાલિક છે અને તેનો ઉકેલ નોટબંધી જેવો ભવિષ્યમાં દેખાશે. શું કર્મચારીઓના પગારને આવી અસ્થાયી સમસ્યાઓના આધાર પર મૂકી શકાય? બેરોજગારીના આંકડા રોજ નવી ઊંચાઈએ પહોંચી રહ્યા છે. યુવાનો ડિગ્રી લઈને ચાની હોટલ ચલાવવા મજબૂર છે. છતાં સરકાર રોજગાર આપવા બદલે કરોડો રૂપિયાના પ્રચારમાં જણાય છે કે ગુજરાત વિકાસના ઝડપી પથ પર છે. ભ્રષ્ટાચાર એવો કે ફાઇલોને આગળ વધારવા પહેલાં લાંચ દોડે છે. શાખાઓમાં કામ પહેલાં દલાલ નક્કી કરે છે કે સિસ્ટમમાં ગ્રીસ ના હોય ત્યાં સુધી કશું નહીં થાય. અને જ્યારે કર્મચારી પોતાના હકના પગારની માંગણી કરે ત્યારે જવાબ મળે છે, રાજ્યની તિજોરી પર ભારે બોજ છે. 5 વર્ષ અભ્યાસ, બે પરીક્ષા અને પછી 5 વર્ષ ગુલામીનો કરાર. આ છે ગુજરાતમાં ક્લાસ 3 અને ક્લાસ 4ના કર્મચારીઓની ધારાસભ્યો, મંત્રીઓ અને અધિકારીઓના પગાર અને ભથ્થા વધારવાના આવે છે ત્યારે ક્યારેય કોઈ આર્થિક સંકટ ગવર્મેન્ટ સામે આવતું નથી.
એ લોકો સરકારી ગાડીઓમાં પેટ્રોલ ભરે છે, બંગલામાં એસી ચલાવે છે, નિવૃત્તિ પછી પણ પેન્શન મેળવે છે, બધું સરકારી તિજોરીમાંથી. તો પછી શિક્ષક, નર્સ, પોલીસ કર્મચારી કે કર્મચારી જ શા માટે ભારે બોજ ગણીને બલિ ચઢાવવામાં આવે છે? જે બાળકોને ભણાવે છે, ગામડામાં સારવાર આપે છે, કાયદો અને વ્યવસ્થા જાળવે છે. જ્યારે કર્મચારીઓ કહેશે કે અમને પણ સમાન કામ માટે સમાન પગાર જોઈએ, ત્યારે સરકાર કહે છે રાજ્યની આર્થિક પરિસ્થિતિ સારી નથી. પણ એ જ રાજ્ય જ્યારે કરોડો રૂપિયાનું મૂર્તિ નિર્માણ કહે છે, વિહંગમ ઇવેન્ટો અને વીઆઈપી સુરક્ષા પાછળ ખર્ચ કરે છે, તત્કાળ પાયાના પરિણામ વિના જાહેરાતબાજી કરે છે, ત્યારે ન તો તિજોરીની વાત થાય છે કે ન તો રાજકોષીય અનુશાસનની. શું આ છે લોકતંત્રની ન્યાયપાલિકા? તે સ્પષ્ટ દર્શાવે છે કે તેની પ્રાથમિકતાઓ જનતાની મહેનત નથી, પણ સત્તાનો દેખાવ અને ચમકદમક છે. તિજોરી ત્યારે જ ખાલી હોય છે જ્યારે આપવાનું હોય, શિક્ષકને, નર્સને, ખેડૂતને કે મજૂરને. અને જ્યારે લેવાનું હોય, ઠેકેદારોને, નેતાઓને, અધિકારીઓને કે શોખીન વિકાસ યોજનાઓ માટે, ત્યારે તિજોરી આપોઆપ ભરાઈ જાય છે. આ કહાની માત્ર સરિતાની નથી, પણ ગુજરાતના લાખો ફિક્સ પે કર્મચારીઓની છે, જે સરકારની ઉદાસીનતાને લીધે દરરોજ લડી રહ્યા છે. તેમની મહેનતે જ આવતીકાલના શિક્ષક, આરોગ્યકર્મી, શ્રમજીવી જન્મે છે. છતાં આજે પણ તેઓ ન્યાયની રાહ જોઈ રહ્યા છે. આ લડત ફક્ત પગાર માટે નથી, આ છે ન્યાય માટેની લડત. આ આંદોલન ફક્ત કર્મચારીઓનો નથી, આ છે ભારતના સંવિધાન માટેનો સંઘર્ષ. અને આ બધું ફક્ત ક્લાસ 3 અને ક્લાસ 4ના કર્મચારીઓ માટે લાગુ પડે છે. ક્લાસ 1, ક્લાસ 2, IAS, IPS, MLA અને એમપી માટે એના જેવી કોઈ શરતો લાગુ નથી. તેમને સીધી પાકી નોકરી મળે છે, સંપૂર્ણ પગાર મળે છે અને નિવૃત્તિ પછી તરત પેન્શન પણ મળે છે. એક ધારાસભ્ય જો 5 વર્ષ સેવા આપે છે તો જીવનભર પેન્શન મળે છે, પણ એક સરકારી કર્મચારી જો 58 વર્ષ સેવા આપે તો પણ તેને જૂની પેન્શનનો હક મળતો નથી. ગુજરાત એ એકમાત્ર રાજ્ય છે જ્યાં 2025 સુધી પણ ફિક્સ પે નીતિ ચાલુ છે, જ્યારે ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, તમિલનાડુ, મહારાષ્ટ્ર જેવા રાજ્યોમાં આ નીતિ કદાચ હતી, પણ હવે રદ થઈ ચૂકી છે. ગુજરાતમાં આ નીતિને સફળતા તરીકે પ્રચારિત કરવામાં આવે છે, જ્યારે હકીકતમાં આ સફળતા નથી, પણ સંવિધાનનો જાહેર અપમાન છે. ફિક્સ પે કર્મચારી માત્ર આર્થિક રીતે નહીં, પણ માનસિક રીતે પણ તૂટી ગયા છે. તેમને ન તો પ્રમોશન મળે છે, ન ઇજ્જત. તેઓ તો ફક્ત સિસ્ટમના કાયમી ઇન્ટર્ન બનીને રહી ગયા છે. સરકાર દર વખતે જ્યારે માંગ ઉઠે ત્યારે રાજકોષીય શિસ્તનો બહાનો આપે છે, પણ એ શિસ્ત ધારાસભ્યના પગાર વધારવા સમયે શા માટે ભૂલી જાય છે? સરકારને શરમ આવવી જોઈએ કે આજે પણ લાખો કર્મચારી ડિવાઇડ એન્ડ રૂલ જેવી અંગ્રેજોની નીતિ પર આધારિત ઔપનિવેશિક મોડલ હેઠળ કામ કરી રહે છે. અંગ્રેજો ગયા, પણ તેમની નીતિ શાસનના નિયંત્રણ માટે કર્મચારીઓને કરાર આધારિત નોકરીઓ પર રાખતી, જેથી તેઓ નબળા અને નિર્ભર બની રહે. એવી જ રીતે ગુજરાતની ફિક્સ પે નીતિ એ જ માળખાનું આધુનિક સ્વરૂપ છે, જે કર્મચારીઓને આર્થિક અને સામાજિક રીતે નબળા બનાવે છે. સરકાર સમક્ષ માંગણીઓ: ફિક્સ પે નીતિ તાત્કાલિક દૂર કરવામાં આવે. ક્લાસ 3 અને ક્લાસ 4ના કર્મચારીઓને રેગ્યુલર પગાર અને જૂની પેન્શન યોજના આપવી. કોર્ટના આદેશોનું સંપૂર્ણપણે પાલન કરવામાં આવે. આ વાત માત્ર સરિતાની નથી. લાખો શિક્ષકો, નર્સો, પોલીસકર્મીઓ, ક્લાર્કો બધાને બાંધીને રાખવામાં આવ્યા છે એક એવી નીતિમાં જેને અદાલતે પણ અન્યાયપૂર્ણ ગણાવી છે. આ લડત ફક્ત પગાર માટે નથી, આ છે સંવિધાનના સન્માન માટેની લડત. આ છે શિક્ષકના આત્મસન્માનની, નર્સ જીવનની, કોન્સ્ટેબલના ભવિષ્યની અને એક આખા વર્ગની ન્યાયની લડાઈ. સરકારને યાદ આપવાનું છે, લોકશાહીમાં દરેક હાથની મહેનતનું સમાન મૂલ્ય છે. ફિક્સ પે નહીં, હવે ફિક્સ પે નહીં, ન્યાય જોઈએ. અંતે એક કવિતાના માધ્યમથી અવાજ ઉઠાવીએ. પરીક્ષા પાસ કરી પણ કિસ્મત એ જ, 5 વર્ષ ફિક્સ પેની ગુલામી સહેજ. ખભા પર પુસ્તકો પણ ખાલી ખિસ્સા. એ જ છે શિક્ષકોની વ્યથા વિશા. બાળકોને પ્રકાશ આપે, પોતે અંધારામાં જીવે. આવું તો ગણરાજ્ય ન હોય ભાઈ. એમએલએ લાખોમાં લૂંટે પગાર અને અમે 21,000માં સપનાઓ ગુમાવીએ વારંવાર. તિજોરી ત્યારે જ ખાલી થાય જ્યારે અમે પગાર માંગીએ, નહીંતર પુલ તૂટે, રસ્તા ખાબડે. સરકાર આંખ મીચી રાખે છે, કેવા શાંતિના રંગે. સમાન કામ માટે સમાન પગાર, કોર્ટે કહ્યું, સરકારે મજાકમાં અનસુનું કર્યું. મોંઘવારી ખીલી ઉઠે, દવા દૂધ પણ હપ્તામાં આવે, પછી પણ સરકાર કહે રાજકોટીય અનુશાસન ચાલે. શું અમે કર્મચારીઓ નથી? ફક્ત આંકડા છીએ? શું દેશ ફક્ત વીઆઈપીઓ માટે બન્યો છે? અમે ભીખ ન માંગીએ, ન દયા. અમને હક જોઈએ, અપમાન નહીં. શિક્ષકો શોષિત છે, સરકાર મૌન છે. માનથી જીવવા દો, ફિક્સ પે થી નહીં. આ વિડીયો શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. કોમેન્ટમાં લખો, "રિમૂવ ફિક્સ પે", ફિક્સ પે હટાવો. અવાજ બનો એ કર્મચારીઓનો, જે આજે સંવિધાનના સન્માન માટે સંઘર્ષ કરે છે.